તો જય શ્રી રામ ડાયરાને શું
જય શ્રી રામ.
શું કે મજામાં મજામાં જ હશો. તો ઘણા ટાઈમ પછી આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો આજે આપણે જવાના છીએ, ભાઈબંધ ભેગા જવાના છીએ. ક્યાં જવાની ખબર નહીં, છેલ્લે સુધી બન્યા રહેજો એટલે ખબર પડી જશે.
ઘર ભેગું થાને ભાઈ.
અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો, ભાઈબંધની રાહ જોઈ, એ આવે એટલે નીકળી. તો ફાઇનલી ઘણી રાહ જોયા પછી આપણો ભાઈબંધ આવી ગયો છે, તો એને જ આપણે પૂછી ક્યાં જવાનું છે. ક્યાં જવાનું છે?
દ્વારકાના કેમ્પમાં.
તો અત્યારે આપણે કેમ્પમાં જવાનું છે. તો ચાલો, છેક સુધી બન્યા રહ્યો. ચાલો.
ચાલો.
તો અહીંયા ઘણા બધા કેમ્પ પણ હતા અને પબ્લિક પણ તમે જોઈ શકો છો, ચાલીને દ્વારકા જવા વાળું. તો ફાઇનલી હવે કેમ્પનું કામ પતી ગયું છે. તો હવે નાસ્તો મગાવ્યો છે, નાસ્તો કરી અને પછી આગળ નીકળી અને વિચારીએ હવે શું કરવું છે. તો ફાઇનલી નાસ્તો આવી ગયો છે, હવે નાસ્તો કરી અને પછી આગળ નીકળી.
તો નાસ્તામાં આપણે ખમણ અને દાલ પકવાન મગાવ્યા છે, જોરદાર ગરમા ગરમ. તો ચાલો ખાઈ લઈ.
તો ફાઇનલી હવે આપણે નાસ્તો કરી લીધો છે, તો હવે આપણે નીકળીએ પડાના વાછરા દાદાના દર્શન કરવા. તો ચાલો.
ચાલો.
તો ફાઇનલી હવે આપણે અહીંયા મંદિરે પૂગી ગયા છીએ. તો આપણે અંદર દર્શન કરી અને પછી પાછા ક્યાં જઈએ આગળ વિચારી. તો ચાલો દર્શન કરી. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે નીકળી ઘર બાજુ.
ઘર ભેગું થાને ભાઈ.
મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
જય શ્રી રામ.